એ રામ રામ ખેડૂત મિત્રો, આજની તારીખ છે ત્રેવીસ બાર બે હજાર પચીસ અને આજે છે ખેડૂત દિવસ. ત્યારે આજે આપણે રાજકોટ શાસ્ત્રી મેદાનમાં કૃષિ મેળાનું આયોજન છે તેની મુલાકાત કરવા આવ્યા છે. અને આજે છે Agriword Expo ચોથો, એટલે કે ચોથો કૃષિ મેળો છે તેની જ મુલાકાત લેવા આવ્યા છે. અને આપણે જાણવાના છે કે અંદર કેવું કેવું આયોજન રાખવામાં આવેલ છે, ખેડૂતો માટે ઉપયોગી છે અને ખેડૂતોને અહીંયા આવવું જોઈએ કે નહીં. ઘણા ખેડૂત મિત્રો કૃષિ મેળામાં અવનવી માહિતી લેવા માટે આવતા હોય ત્યારે આજે ચોથો કૃષિ મેળો રાખેલ છે રાજકોટમાં. ત્યારે ઘણા ખેડૂત મિત્રો અત્યારે આવી રહ્યા છે અને કૃષિ મેળાનો આનંદ મેળવી રહ્યા છે. ત્યારે આપણે પણ તમને રૂબરૂ કરાવવાના છે વિડીયોના માધ્યમથી, કારણ કે ઘણા ખેડૂત મિત્રો અહીંયા આવી શકતા નથી. ત્યારે આજે આપણે તેની મુલાકાત કરાવવાના છે વિડીયોના માધ્યમથી. તો ખાસ કરી વિડીયો લાસ્ટ સુધી જોજો અને આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને ખૂબ શેર કરી દેજો. તો ચાલો મિત્રો, હવે આપણે કૃષિ મેળાની શરૂઆત કરશું. સૌપ્રથમ જે આપણે સ્ટોલ જોવાના છે, આ બાજુ જો ભૂમિનો સ્ટોલ રાખવામાં આવેલ છે, ત્યાર પછી આ બાજુ શ્રી તો ખેડૂત મિત્રો અહીંયા સૌપ્રથમ સ્ટોલ રાખવામાં આવેલો છે ગણેશનો. તો જોઈ શકો છો અહીંયા મોટા મોટા થ્રેસર ને બધું રાખવામાં આવેલ છે. જબરજસ્ત સ્ટોલ રાખેલ છે અને ઘણા ખેડૂત મિત્રો અહીંયા મુલાકાત પણ લેશે. હવે જે આ ભૂમિનો સ્ટોલની આપણે મુલાકાત લેશું. અને ભૂમિ અત્યારે લગભગ બહુ જાજા એવી મશીનરી બનાવે, અલગ અલગ ઓયણી જોરદાર બધું બનાવે છે. જો તમે અત્યારે ઘણા બધા ખેડૂત મિત્રો આવ્યા છે. ખેડૂત મિત્રો અહીંયા આપણે સોનાલિકાનો સ્ટોર પણ આવી ગયો છે અને એના ટ્રેક્ટર આપણે જે વાપરી છે બધા જૂનવાણી. ત્યાર પછી આ બાજુ કેપ્ટનનો પણ સ્ટોર રાખવામાં આવેલ છે. અને આ જે આખો ડૂમ છે એ બધા મશીનરીનો સ્ટોર છે, એ આખા બધા મશીનરીના જ સ્ટોર રાખવામાં આવેલ છે.
લકી ડ્રોમાં ફરીથી એક ખેડૂત વિજેતા બન્યા છે. તે ખેડૂત પુત્રનું નામ છે ગડારા મકનભાઈ વિલરિયા.
હવે જો ખેડૂત મિત્રો અહીંયા બળદેવ વરણી તેનો સ્ટોર રાખવામાં આવેલ છે અને બળદેવ નો ઘણા બધા આપણે બધા વાપરી છે ખેડૂત મિત્રો. અને અત્યારે કેટલા બધા ખેડૂત મિત્રો તેની પણ વિઝિટ કરે છે અલગ અલગ મશીનરી. જો એની ઓરણી અહીંયા રાખી છે ડેમો તરીકે, જોવો એકવાર ખાલી. તો અત્યારે ઘણા ખેડૂત મિત્રો ઉપર જઈને પણ જોવે છે કે ભાઈ ખરેખર મશીનરી કેવા છે, કાંઈ ઘટે નહીં એવડા મશીનરી અહીંયા અલગ અલગ રાખ્યા છે. ખેડૂત મિત્રો ઓટો સ્ટેરિંગ, દવા છાંટવાનું મશીન અહીંયા અને ટ્રેક્ટર પણ રાખવામાં આવેલ છે. જો જીપીએસ ઓટો સ્ટેરિંગ રાખવામાં આવેલ છે અહીંયા. જીપીએસ થી અત્યારે ઘણા ખેડૂત મિત્રો વાપરતા છે.
ખેડૂત મિત્રો, હવે આપણે એક ડૂમ કવર કરી લીધો, ત્યાર પછી આપણે હવે બીજા ડૂમ બાજુ જાય છે. હવે ત્યાં ત્યાં કેવું શું છે તેને જોવાના છે અને તમને પણ બતાવવાના છે, તો ખાસ કરીને વિડીયો લાસ્ટ સુધી જોજો. તો ખેડૂત મિત્રો, હવે આપણે જે મરચી વાવતા ખેડૂતો માટે ટીઆરએસનો પણ અહીંયા સ્ટોલ રાખવામાં આવેલ છે. જે લોકો મરચીનું વાવેતર કરતા હોય તેની યોગ્ય કરીને વેરાયટી છે ને ઘણા ખેડૂત મિત્રો તેનું વાવેતર પણ કરે છે અને ખેડૂતો અત્યારે જે માર્ગદર્શન માહિતી લે છે અને તેના મરચા પણ અહીંયા રાખવામાં આવેલ છે, અલગ અલગ વેરાયટી. ખેડૂત મિત્રો, હવે અહીંયા અપોઝે તેનો પણ સ્ટોર રાખવામાં આવેલ છે, જે આપણે જમીન માટે લેવલિંગનું કામ કરે છે. જો ખેડૂત મિત્રો, અહીંયા આંબાની નર્સરી રાખેલ છે. જે ખેડૂત મિત્રો આંબાની ખેતી કરતા હોય તેના માટેનો પણ અહીંયા સ્ટોલ રાખવામાં આવેલ છે. આંબાની કલ અહીંયા આપણે તાર ફેન્સિંગ માટે પણ જો વાર રાખેલ છે. મિત્રો, કૃષિ ઇન્ડિયા કોર્પોરેશનનો પણ અહીંયા સ્ટોલ રાખવામાં આવેલ છે, જે અલગ અલગ ખાતરો બનાવે છે. ત્યાર પછી અહીંયા સુખદેવ પ્રાકૃતિક ફાર્મનો સ્ટોલ રાખવામાં આવેલ છે. પ્રાઇવેટ લિમિટેડ તેનો પણ સ્ટોલ રાખવામાં આવેલ છે. હવે જો ખેડૂત મિત્રો, અહીંયા યુનિવર્સલ એગ્રોમિક્સ તેનો પણ સ્ટોલ રાખવામાં આવે છે અને મગફળી પણ અહીંયા રાખવામાં આવે છે. ઘણા ખેડૂત મિત્રો તેની મુલાકાત પણ કરે છે. મિત્રો, અહીંયા નિધિ સીડ્સનો પણ સ્ટોર રાખવામાં આવેલ છે. નિધિ સીડ્સના બધા બિયારણ વાપરે જ છે, તેનો પણ અહીંયા સ્ટોર રાખવામાં આવે છે અને તેનો મરચીનો છોડ પણ અહીંયા રાખ.
જો ખેડૂત મિત્રો, અહીંયા એશિયન ડાઉન તેનો પણ અહીંયા સ્ટોલ રાખવામાં આવેલ છે. જો ખેડૂત મિત્રો, હવે જૂની ને જાણીતી કંપની આપણે એગ્રોસ્ટાર, તેનો પણ અહીંયા સ્ટોર રાખવામાં આવેલ છે. અને ઘણા ખેડૂત મિત્રો તેની પણ મુલાકાત લે છે અત્યારે. જો ખેડૂત મિત્રો, હવે ટાઈગર ફોર્સ જે ઝટકા મશીનની કંપની છે તેનો પણ અહીંયા સ્ટોર રાખવામાં આવેલ છે અને લાઈવ ડેમો પણ બતાવે છે.